નમસ્કાર મિત્રો, RJB ન્યૂઝમાં તમારું સ્વાગત છે. નજર કરીએ આજના મુખ્ય સમાચાર તરફ. દીકરીઓએ અપમાન કર્યું તો સૈન્યમાંથી નિવૃત્ત થયેલા પિતાએ 4 કરોડની સંપત્તિ મંદિરમાં દાન કરી દીધી. તમિલનાડુમાંથી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. એક નિવૃત્ત થયેલા પિતા તેમની દીકરીઓના અપમાનથી એટલા તંગી થઈ ગયેલા કે તેમની પોતાની 4 કરોડની સંપત્તિ એક મંદિરમાં દાન કરી દીધી. હવે પિતાના આ પગલાં બાદ દીકરીઓ આ સંપત્તિ પાછી લેવા માટે સંઘર્ષ કરી રહી છે. આ ઘટના તમિલનાડુના તિરુવન્નામલાઈ જિલ્લાની છે. સૈન્યમાંથી નિવૃત્ત કર્મચારી એસ વિજયન તેમની દીકરીઓથી એટલા અપમાનિત હતા કે તેમને આ પગલું ભરવા પડ્યું હતું. આવા જ સમાચાર પ્રાપ્ત કરવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને તમારી આજુબાજુની ઘટના પ્રસારિત કરવા માટે અમને વોટ્સઅપમાં માહિતી મોકલી આપો. ધન્યવાદ.